તો દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો હમણાં થોડાક દિવસથી આપણે તમને ખબર જ છે કે વિડીયો કંઈ બનાવતા નહોતા 4-5 દિવસથી, કેમ કે મજા નહોતી અને આખો દિવસ પાછું કામે જવાનું હોય એટલે સાંજે આવીને કંઈ હોય નહોતી રહેતી, એટલે કંઈ આપણે વિડીયો બનાવતા નહીં. તો આજ થોડીક મજા થઈ ગઈ છે એટલે વિચાર્યું કે હવે હાલો ભાઈ આપણે વિડીયો બનાવી નાખીએ. તો અત્યારે તો આપણે જો જવાનું છે આપણા એક દોસ્તાર ભેગું. એ ભાઈ અમારા બારોબાર આવી ગયા છે અને એનો ફોન આવ્યો હતો કે ભાઈ હાલ તું મારા ભેગો. તો આપણે એના ભેગા જાય કે ક્યાં લઈ જાય એ ભાઈને જોવાનું, જ્યાં લઈ જાય ત્યાં. જો આ આપણા દોસ્તાર, હાલો એનો ગાડી કરી લીધી સ્ટાર્ટ. એટલે આપણે જો હવે આમાં પાછળ બેસી ગયા છીએ અને હવે અમે બે જાય છીએ. ભાઈ તારું મોટું બતાય આમાં. હા રેડી. તો અહીંયા અમારે જો આ ટ્રેક્ટર કચરો લેવા માટે આવી ગયું છે. આ ક્યારેક ક્યારેક નગરપાલિકાવાળાને યાદ આવી જાય હું કે આ સાફ સફાઈ કરવાની હોય, બાકી તો આમાં કોઈ કંઈ ધ્યાન દેતું નથી. તો હાલો અમે બે ભાઈ આપણે જવાનું ક્યાં છે એ તો કે ભાઈ અમારે અમરનગર રોડ ઉપર જવાનું છે. અહીંયા શું કામ છે એ તો આપણે કંઈ ખબર નથી. હવે જ્યાં જઈને જોઈએ તો શું કામ કરવાનું છે. આપણે તો આ ભાઈ ફોન કર્યો કે હાલ ભાઈ ગાડીમાં બેસી જાય એટલે બેસી ગયા છે. હાલો ત્યાં પહોંચીને પછી આપણે મળીએ પાછા. હાલો આપણે અહીંયા પહોંચી ગયા છે. હવે આ ભાઈ જો જોઈએ આપણે કે શું કહીશ.
અમારા મેન કારીગર
ભાઈ આ મેન કારીગર જો આ ભાઈ છે આપણા. આવું બધું ખાટલા વાટલા આવે છે જવા ડિઝાઇનવાળા ખાટલાને તમે જોઈ શકો છો. ડેલી બનાવવાનું કામકાજ કરવાનું છે અને એ ભાઈ કરવાના છે.
6 ફૂટ ઊંચી છે ને 5 ફૂટ આમ છે. કેવી ડિઝાઇન? તમે ભાઈ હું તો બતાવું.
હાલો ભાઈ 6 બાય 5ની આપણે ડેલી બનાવવાની છે અને હવે ડિઝાઇન બીજાને અહીં ચેક કરી લઈએ, જોઈએ કે કયા કયા પ્રકારની ડિઝાઇન બને છે. એ પ્રમાણે આ ભાઈ આપણે અહીં ઓર્ડર આપે. જો આ ભાઈ આપણા મોબાઈલની અંદર અત્યારે બતાવે છે, પણ આપણી પાસે કંઈ કેમેરા બેમેરા કંઈ એવા સારા છે નહીં, આમાં આપણે ડેલી જોઈએ કે તો જો આવી નથી બનાવી, કંઈ સારી ડિઝાઇન હોય એ બતાવી ગયો. દોસ્તો તમે જો ઘણી બધી ડિઝાઇનો જોઈ લીધી છે. તમારે કોઈને કરાવી હોય તો જો આપણે નવાગઢની અંદર આ શ્રીજી વેલ્ડિંગ, શ્રીજી વેલ્ડિંગ આવી જવાનું.
ઠીક જ છે, આપણે વિચારીએ.
હવે હમણાં અહીંયા કંઈક આપણે નક્કી વક્કી કરીએ. આ બે ભાઈઓ વાતો કરે જ છે એની રીતના. જો અહીંયા જો આ ભાઈ વેલ્ડિંગ કરે છે. હા એ ભાઈની દુકાન છે અંદર કંઈક આવી વેલ્ડિંગનું કામ હાલે છે. અમારા વિપુલભાઈ એના મોબાઈલની અંદર જોઈ છે કે કંઈક સારો ફોટો હોય તો હવે એને એક ફોટો બતાવ્યો છે, એ આપણે તમને બતાવીએ.
આપણે બે રીતના
લાય ફોટો બતાય.
બે ભાગ કરવા.
હા, આવો કંઈક ફોટો બતાવ્યો છે, આવી ડેલી કરવાની છે. હાલો ભાઈ, જો તો આ આવી રીતના આપણે ડિઝાઇન કરવાની છે. તો એ ભાઈ પાસેથી એસ્ટિમેટ લઈ લઈએ આપણે. તો અહીંયા મોબાઈલ નંબર દઈ દઈએ અને પછી આપણે એ ભાઈ એમ કહે છે કે હું ફોનમાં એસ્ટિમેટ આપી દઈએ, અત્યારે તો કંઈ એસ્ટિમેટ નહીં મળે, તો મોબાઈલ નંબર લખાવી દઈશ ત્યાં ભાઈ. તો હાલો દોસ્તારો, આપણે હવે અહીંથી જઈએ, કારણ કે એ ભાઈને થોડુંક તો કામ આવી ગયું હતું એટલે એ કંઈક ભાઈ અત્યારે નહીં આપણે એસ્ટિમેટ આપી શકીએ અને કંઈ વસ્તુ બતાવી નહીં શકીએ. હા
આમાં સબસ્ક્રાઇબ કરી દો ને એટલે આવે.
હા ભાઈ આવે છે ભાઈ, આપણે એક સબસ્ક્રાઈબર મળી ગયા છે. હાલો તો એના ફોનની અંદર આપણે આપણું ચેનલનું નામ મારી દઈએ. અને જો ભાઈ તમે બધાએ સબસ્ક્રાઈબ કરતા રહીજો એટલે આપણે થોડાક આગળ વધી શકીએ આમાં. હાલો, જો આ ભાઈએ આપણને સબસ્ક્રાઈબ કરી લીધા છે તો તમે બધાએ કરતા રહીજો.
ફોલોવર એક કરો, ફોલોવર આવે.
આ જો અમારા કારાભાઈ ભાઈ મળી ગયા છે આપણને. આ તમે જોઈ શકો છો આપણા કારાભાઈ ના હિતાભાઈની ગાડી લઈને રખડો શું છે. હાલો ભાઈ કારાભાઈ ચા પીને જ ઘરે આવ્યા. અમારા ભાઈ કારાભાઈ ચા પાણી પીવાનું ભાઈ આ ભાઈ એને બધાને કહી દે સબસ્ક્રાઈબ કરતા જાય
એ અટાણે નહીં, તમારો ફની વિડીયો સારો એવો હું આ બનાવીને દીવમાં તેથી.
એવું છે ભાઈ. દેવની અંદર એક ફની વિડીયો બનાવવાનો પછી. હાલો કારાભાઈ ભેગા જાય આપણે, એ જ્યાં લઈ જાય ત્યાં. હાલો એમ કહે કે ડિલક્સમાં આવવા દ્યો. જો આપણે ભાઈ વેલ્ડિંગની દુકાનેથી તો નીકળી ગયા છીએ, હવે આપણે જાય છે ડિલક્સમાં ચા પાણી પીવા. આ ચા તો હજી ઘરેથી પીને જ આવ્યા છીએ. દોસ્તો હવે એક વ્હાઇટ સિમેન્ટની બાચકી લઈ લઈએ અને પછી ઘર ભેગા થઈ જાય. હા તો જો અમે પહોંચી તો ગયા છીએ, ત્યાંથી આપણે વ્હાઇટ સિમેન્ટ લેવાની છે. આ ભાઈની ઘરે ભાઈ કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે, એનું મકાન બને છે. તો હવે આપણે આવી ગયા છે. આ પાછળ તમે જોઈ શકો છો આ દુકાન છે દસ્તગીરી. તો હાલો અહીંથી હવે આપણે સિમેન્ટ બીમેન્ટ લઈ લઈએ.
બધી વસ્તુ અહીં આવી જાય.
અહીંયા તમારે ભાઈ ઘર વખરીનો જે કંઈ સામાન જોતો હોય, જે કન્સ્ટ્રક્શન કામમાં કામ આવતો હોય એવો બધા અહીંયા મળે છે. આ ભાઈ આપણે આ દુકાનના ઓનર છે. દોસ્તો જો અહીંથી આપણે આ વ્હાઇટ સિમેન્ટની થેલી લેવાઈ ગઈ છે. હાલો આને લઈએ હાથમાં અને પછી હવે ભાગીએ અહીંથી.
ચલો.
ચલો હાલો ભાઈઓ હાલો જલ્દી હવે ગાડી હાકો. હાલો ઘરવાળીને ફોન આવી ગયો, એને તેડવા જવાની છે ભાઈ. હાલો તો જલ્દી કિક મારો. જો અમારા વિપુલભાઈ મારે છે કિક, અને આપણે જો આ ઠેલી લઈ અને બેસી જઈએ. થોડીક ઠેલી ખરાબ છે.
હા, આમાં ગાડીઓ આડી આવે ભાઈ, ઘડીક વાર ઊભું રહેવું જોઈએ. હલો ભાઈ, ઊભા રહી જાય બધાય. હવે અમારો વારો આવવા જોઈએ એટલે અમે ક્યાંક હાલતા થાય. હા ભાઈ, આ ઠેલીમાં ભાઈ બહુ જ વજન છે. કેટલા કિલાની છે લા? હા ભાઈ, 5 કિલાની છે. તો આના વચમાં રાખી દે, ભલે ભાઈ કપડાં બગડે, આપણે એટલો બધો વજન હાથમાં રાખીને નથી રાખવો. કપડાં બગડે એ પોહાય, વજન નહીં પોહાય. એક તો આપણો શરીર જો તમે જોઈ શકો, આપણો 45 કિલો વજન છે અને આ શું કહે 50 કિલોની બાસ્કી તો કંઈ આપણે કીધું ઉપડે નહીં. તો મિત્રો આપણે પહોંચી ગયા છે આપણી ઘેરે. જો આપણા ખોડિયારમાંનું મંદિર છે અને આપણે આવી ગયા છીએ ઘેરે. તો હવે આ બાચકીને આ દઈ દે આ ભાઈને. તો મિત્રો હવે આપણે જો ઘેરે પહોંચી ગયા છીએ અને આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ અને મળીશું એક નવા વિડીયોમાં. તો ત્યાં સુધી તમે ભાઈ થોડુંક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ, એટલે આપણે થોડાક ચેનલ એ આગળ વધતું જાય. તો ચાલો મિત્રો હવે જય હિન્દ, જય ભારત અને ગુડ બાય દોસ્તો.